આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જીલ્લા ડ્રાઇવર મજદૂર કામદાર યુનિયન દ્વારા જ ટ્રક ચાલકો સામે જે કાયદો લાગુ કરવામાં આવ્યો છે તે અંતર્ગત આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. બીજી તારીખના રોજ મંગળવારે જ્યારે દાહોદ જીલ્લા ડ્રાઇવર મજદૂર કામદાર યુનિયન દ્વારા જ મુખ્યમંત્રીને સંબોધતું એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આમાં જણાવવામાં આવ્યું છે કે સરકાર દ્વારા જે કાયદો બહાર પાડવામાં આવ્યો છે તે ડ્રાઈવરોની જિંદગીમાં આખી એક કમાણી જે નાખીએ તો પણ તે ભરપાઈ ન કરી શકાય તેવો એક કાયદો છે. આ કાયદાનું પાલન કરી શકાય તેમ નથી, ત્યારે ડ્રાઈવરોના ઘર અને પરિવારનું ગુજરાન પણ ચલાવવું તે ખૂબ મુશ્કેલ થઈ ગયું છે. ઓછા વેતનથી ચાલી રહ્યું હોય ત્યારે ટ્રક ચાલકો દ્વારા જ આ સરકારનો જે કાયદો બહાર પાડવામાં આવ્યો છે તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આ કાયદાને વખોડી સરકારના અંગે જ પુનઃ વિચારણા કરે, કાયદો પરત ખેંચે તેવી માંગ સાથે જ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
દાહોદ જીલ્લા ડ્રાઈવર એસોસિએશન પ્રમુખ અજીતભાઈ કંસારા. આજે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે જે સરકારનો કાયદો લાગુ કરેલ છે, દસ લાખનો દંડ અને દસ વર્ષની સજા, એના વિરુદ્ધ અમે કોઈ પણ કાર્યવાહી કરીશું કે એ કાયદો અમારે એના વિરુદ્ધ છીએ અને એનું આવેદનપત્ર અમે મામલતદાર સાહેબને આપ્યું છે.
હા, આપનું નામ?
મારું નામ અજીતભાઈ કંસારા.